એશિયન સ્ટાર ડાયમંડ કંપનીના રત્કલાકારો હડતાલ પર ઉતર્યા છે દિવાળી બોનસના મામલે હડતાલ પર ઉતર્યા હોવાનું કહેવામાં આવેલું છે કંપની દ્વારા દિવાળી બોનસ નહીં આપવા અને પંદર ટકા પગાર કાપની જાહેરાત કરવામાં આવી હતી જેનો કર્મચારી દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો છેલ્લા ત્રણેક દિવસથી આ મુદ્દે વાટાઘાટો ચાલી રહ્યો હતો જો કે કોઈ નિરાકરણ આવ્યું ન હોવાથી રત્ન કલાકારો ગાંધીજિંદ્યા માર્ગે આગળ વધ્યા છે આ કામે હકીકત એવી છે કે વરાછા વિસ્તારમાં એશિયન સ્ટાર કરીને કંપની છે હીરાની આ હીરાની કંપનીના જે કારીગરો છે એ તમામ કારીગરોને કંપની વતી સપ્ટેમ્બર મહિનાનો પગાર આ ઓક્ટોબર મહિનાની પહેલી તારીખે એમના ખાતામાં જમા કરાવી દીધો પણ આમાં કારીગરોની રજૂઆત એવી છે કે કંપની તરફથી એમને બે એક્સ્ટ્રા બોનસ મળે છે બાર મહિનાનું કામ કરે અને એ લોકોને ચૌદ મહિનાનો પગાર મળે છે

આવું તમામ જે કારીગરો છે એમને કહેવામાં આવેલું છે તેમ છતાં કારીગરો એ એમની વાત પર અડગ રહેલા છે અને કારીગરો જે છે એમને ચૌદ મહિનાનો પગાર એમને જોઈએ છે એવી એમની રજૂઆત એટલે એ બાબતે કારીગરો એ આજે અહીંયા નીચે ઉતરીને એમની રજૂઆત કરી દે કોબિસ્ટુ કાસમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગાસિટી માં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ